નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે ઉષ્માગતિશાસ્ત્રની અંદર ઉષ્મા એન્જિન, કાર્નોટ એન્જિન અને રેફ્રિજરેટર આધારિત એમસીક્યુ જોઈશું. બીજો પાર્ટ, ઉષ્મા એન્જિન ઉષ્મા પ્રાપ્તિ સ્થાનમાંથી પચાસ કિલો જૂલ ઉષ્મા પ્રાપ્ત કરે છે, કાર્યક્ષમતા ત્રીસ ટકા છે, તો પરિસરને કેટલી ઉષ્મા આપે? શું આવશે મિત્રો? Q two by Q one, eta છે પોઈન્ટ ત્રણ, one minus Q two. Q two આપણે શોધવાનું છે, ક્યુ વન છે પચાસ kilo joule, Q two by પચાસ કિલો જૂલ, એકમાંથી પોઈન્ટ ત્રણ જશે એટલે પોઈન્ટ સાત, ક્યુ ટુ બરાબર પચાસ કિલો જૂલ. એ કેટલા આવશે? સાત પંચા પાંત્રીસ, પાંત્રીસ કિલો જૂલ આવશે. આન્સર શું આવશે મિત્રો? એ આવશે. કાર્નોટ એન્જિન છસો ને સત્યાસી સેલ્સિયસ તાપમાને રહેલ ઉષ્મા પ્રાપ્તિ સ્થાનમાંથી ત્રણ ગુણ્યા દસની છ ઘાત કેલેરી ઉષ્મા મેળવે છે અને સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાને રહેલ ઠારણ વ્યવસ્થામાં છોડી દે છે. એટલે આ ટી વન છે, આ ટી ટુ છે. ઉષ્મા મેળવે છે અને ક્યુ વન છે. તો કાર્ય ડબલ્યુ કેટલું? આપણે ઈટા જોઈએ મિત્રો. Eta one minus T two by T one, સત્યાવીસ વત્તા બસો તોતેર એટલે ત્રણસો થશે અને છસો ને સત્યાવીસ વત્તા બસો તોતેર એટલે આ કેટલા થશે મિત્રો? બસો તોતેર ઉમેરો એટલે નવસો થશે. એકના છેદમાં ત્રણ, બેના છેદમાં ત્રણ આપણને ઈટા મળશે. હવે ઈટા બરાબર શું છે મિત્રો? ડબલ્યુ બાય ક્યુ વન, બરાબર? ઈટાની કિંમત બેના છેદમાં ત્રણ W by Q one. Q one આપણે અહીંયા ગુણીએ છીએ. કેટલા છે ક્યુ વન? ત્રણ ગુણ્યા દસની છ ઘાત, એટલે આવશે બે ગુણ્યા દસની છ ઘાત કેલેરી આવશે. તો બે ગુણ્યા દસની છ ઘાત કેલેરી કે જવાબ નથી, તો એને જૂલમાં કન્વર્ટ કરવા આપણે શું કરવું પડશે મિત્રો? ચાર પોઈન્ટ બે વડે આપણે ગુણવા પડશે. તો કેટલા આવે? આઠ પોઈન્ટ બે આવશે ગુણ્યા દસની છ ઘાત જૂલ. સોરી, આઠ પોઈન્ટ ચાર આવશે, બે સાથે ગુણાશે એટલે આઠ પોઈન્ટ ચાર અને દસની છ ઘાત જૂલ આવશે. ચલો મિત્રો, તેરમો એમસીક્યુ જોઈએ. ઉષ્માતંત્રની કાર્યક્ષમતા વન બાય સિક્સ છે. જ્યારે ઠારણ વ્યવસ્થાનું તાપમાન બેતાલીસ સેલ્સિયસ જેટલું ઘટાડવામાં આવે તો કાર્યક્ષમતા બમણી થાય છે. તો પ્રાપ્તિ સ્થાનનું તાપમાન કેટલું? One minus theta two T two by T one, કાર્યક્ષમતા વન બાય સિક્સ છે.
અને ઇક્વેશન વન કહીએ છીએ. હવે બીજા કિસ્સામાં શું કહે છે મિત્રો, કે એને બાસઠ અંશ ઘટાડવામાં આવે છે, બાસઠ અંશ સેલ્સિયસ. ત્યારે કાર્યક્ષમતા આના કરતાં બમણી થાય છે અને ટુ વડે ગુણો એટલે ટુ બાય સિક્સ થાય અને છૂટું પાડીએ one minus T two by T one minus minus plus બાસઠના છેદમાં ટી વન. પરંતુ આ શું છે મિત્રો? વન બાય સિક્સ છે, ટુ બાય સિક્સ પ્લસ બાસઠના છેદમાં ટી વન. આ બાજુ વાત થાય વન બાય સિક્સ રહી, બાસઠ ગુણ્યા ટી વન, ટી વન ગુણાકાર કરો ત્રણસો ને બોતેર કેલ્વિન આવશે. એટલે અંશ સેલ્સિયસમાં જોઈએ નવ્વાણું અંશ સેલ્સિયસ માઇનસ બસો ને તોતેર કરો એટલે નવ્વાણું અંશ સેલ્સિયસ. કયો આન્સર આવશે આપણો? બી આવશે. એ કાર્નોટ એન્જિનની કાર્યક્ષમતા આપેલી છે. રેફ્રિજરેટરમાં ઉષ્મા તંત્ર તરીકે કાર્ય કરે છે. જો તંત્ર પર પચાસ જૂલ કાર્ય થતું હોય તો તે ઠારણ વ્યવસ્થામાંથી કેટલા ઉષ્મા શોષે છે? તો મિત્રો આલ્ફા આપણી પાસે છે ડબલ્યુ બરાબર Q two by alpha is equal to Q two by W. અને બીજું આપણી પાસે આલ્ફાનું સૂત્ર છે વન માઇનસ ઈટા છેદમાં ઈટા. બંને આપણે સરખાવીએ છીએ, વન માઇનસ ઈટા છેદમાં ઈટા, ક્યુ ટુ છેદમાં ડબલ્યુ. તો વન માઇનસ ઈટા વીસ ટકા પોઈન્ટ ટુ છેદમાં પોઈન્ટ ટુ ક્યુ ટુ અને આ છે પચાસ joule. One minus point two એટલે પોઈન્ટ આઠ આવશે છેદમાં પોઈન્ટ ટુ, ક્યુ ટુના છેદમાં પચાસ, પોઈન્ટ કેન્સલ ફોર આવશે, ક્યુ ટુ બરાબર પચાસ, ક્યુ ટુ બરાબર કેટલા આવશે? બસો જૂલ આવશે. સી આન્સર આવશે. પંદરમો એમસીક્યુ મિત્રો, એબીસીડી એ થર્મોડાયનેમિક ચક્રીય પ્રક્રિયા દરમિયાન થતું કાર્ય. તો મિત્રો સમલંબ ચતુષ્કોણ છે એબીસીડી, તો સમાંતર બાજુનો સરવાળો ભાગ્યા બે ઇન્ટુ લંબ. તો સમાંતર બાજુમાં આ કેટલું છે? One minus three A B plus C D by two into આ લંબ એડી. ચલો આ કેટલા છે? થ્રી માઇનસ વન એટલે ટુ. આ કેટલા છે? ટુ માઇનસ વન એટલે one. Two plus one by two into આ બંને ડિફરન્ટ એટલે two into ten raise to two minus one into ten raise to two, તો ટેન રેસ ટુ ટુ આવશે. તો three by two ten raise to two એટલે સો, ત્રણસો ભાગ્યા બે એટલે એકસો ને પચાસ જૂલ આવશે. બી જવાબ આવશે. નેક્સ્ટ, પીવીના આલેખમાં દર્શાવ્યા મુજબ એક પારિમાણિક આદર્શ વાયુને એબીસીડી માર્ગે ચક્રીય પ્રક્રિયા કરવામાં આવે છે. ચક્રીય પ્રક્રિયા દરમિયાન કાર્ય કેટલું? તો પી ઇન્ટુ ડેલ્ટા વી શું આવશે અહીંયા? ડિફરન્ટ કેટલો છે વીનો? થ્રી વી માઇનસ વી એટલે કેટલા આવશે? ટુ વી. અને પીનો ડિફરન્ટ કેટલો છે? P, three P minus P એટલે ટુ પી એટલે કેટલા આવશે? ફોર પી. સીધું જ three V minus V Three P minus P, four P V આવશે. નેક્સ્ટ જોઈએ છે સત્તરમો છે, પી વિરુદ્ધ વી આલેખમાં આદર્શ વાયુની ચક્રીય પ્રક્રિયા એબીસીડી દર્શાવેલ છે. ચક્ર દરમિયાન થતું કાર્ય કેટલું? તો કાટકોણ ત્રિકોણ છે, કોઈ પણના જે ક્ષેત્રફળ હોય ને એટલું કાર્ય હોય. તો આમનું ક્ષેત્રફળ મિત્રો કેટલું થાય? વન હાફ. પાયો તરીકે આ લઈએ ટુ વી વન અને વેગ તરીકે કેટલું લઈએ? Two P one. Four P one V one, તો two P one V one આવશે. ડી આન્સર આવશે. અઢારમાં એમસીક્યુ, આકૃતિમાં દર્શાવેલ ચક્રીય પ્રક્રિયાના પ્રત્યેક ચક્ર દીઠ તંત્ર ખાલી જગ્યા એકમ દીઠ ચોખ્ખી ઉષ્માનું શોષણ કરશે. તો મિત્રો, આમાં શું છે? આ ત્રિજ્યા જો જોવાની હોય છે, વ્યાસ અડધા ત્રિજ્યા, બરાબર? આ જોતા નથી આપણે. ફોર માઇનસ ટુ એટલે ટુ થાય, ટુ ઇન્ટુ વન એટલે વ્યાસ ટુ થાય, તો ત્રિજ્યા શું થાય? વન થાય, બરાબર? વન એકમ. ક્ષેત્રફળ એ બરાબર pi R square, five into one square અને પાઈ એકમ આવશે. બી આપણો આન્સર આવશે. ઓગણીસમું છે, આકૃતિમાં દર્શાવેલ પી વિરુદ્ધ વીના આલેખમાં ચક્રીય પ્રક્રિયા દરમિયાન થતું કાર્ય. તો અહીંયા પણ શું આવશે? કદનો ડિફરન્સ છે ફોર વી માઇનસ વી એટલે થ્રી વી આવશે. ડેલ્ટા વી બરાબર થ્રી વી અને આ કેટલું છે? Four P minus P, delta P બરાબર થ્રી પી, ડબલ્યુ બરાબર બેનો difference three V into three P કેટલા આવશે? Six PV. D answer આવશે. વીસમું છે, મ્યુમોલ એઆર વાયુની ચક્રીય પ્રક્રિયા એબીસીડી દર્શાવેલ છે. થર્મોડાયનેમિક પ્રક્રિયાની કાર્યક્ષમતા કેટલી થશે? અહીંયા જોઈએ મિત્રો, એ બિંદુ પાસે એ બિંદુ પાસે શું થશે? એ બિંદુ પાસે આપણે જોઈએ કે P two V two mu R T one, mu R T one. અહીંયા કેટલું છે મિત્રો? P P two V two, આ સોરી, આ વી વન આવશે, પી ટુ વી વન. તો વી વન એક છે, પી ટુ કેટલા છે? દસ છે, મ્યુ આર ટી વન. તો ટી વન બરાબર દસના છેદમાં મ્યુ આર. આ જ રીતે બી બિંદુ પાસે જોઈએ તો બી બિંદુ પાસે શું આવશે? P two V two mu R T one. અહીંયા ટી ટુ આવશે, આ બિંદુ આગળ આ ટી ટુ આવશે ને અહીંયા ટી વન આવશે. તો પી ટુ કેટલા છે? દસ. વી ટુ કેટલા છે? બે. દસ ઇન્ટુ બે mu R ટી વન છે, તો વીસ, ટી વન બરાબર વીસના છેદમાં mu R. T two by T one દસ બાય મ્યુ આર, વીસના છેદમાં mu R, mu R cancel, one half આવશે T two by T one. Theta બરાબર one minus T two by T one, one half minus one half એટલે વન હાફ, પોઈન્ટ પચીસ ટકા થશે, ગુણ્યા સો ટકા એટલે પચાસ ટકા થશે, પચીસ ટકા નહીં પણ પચાસ ટકા. ઓકે મિત્રો, એટલે આપણે આ ટોપિકની અંદર જે આલેખવાળા પણ પ્રશ્નો છે એ પણ આવરી લીધા છે અને આલેખવાળા જનરલી ખૂબ સહેલા હોય છે. જે કે આપણે ક્ષેત્રફળ હોય ને એ બેઠું હોય છે. આ પ્રશ્નમાં આ રીતે આપણે શોધવાનું છે ટી વન અને ટી ટુ. ઓકે મિત્રો, તો ખૂબ ઉપયોગી નીવડે એવા પ્રશ્ન છે, તો ખાસ રિફર કરજો મિત્રો, તમને NEET જેડબલઈની એક્ઝામમાં ખૂબ ઉપયોગી નીવડશે. Thank you મિત્રો.